તો થાય. પી લ્યો મારા ભાઈ નિકુંજભાઈ, અમે ચા નથી પીતા, સવારે એક ટાઈમ જ પીએ છે ઠાકુરજીને ધરાવીને એ પણ નહીં. નિલેશભાઈ, ખૂબ સરસ લખ્યું છે. તમને પણ હેપી જન્માષ્ટમી શુભકામના નિલેશભાઈ. વિજયભાઈ, જય માતાજી. ધર્મેશભાઈ, જિલ્લો જામનગર. હા, શું કામ છે તમારે આપણે કરશનભાઈ મારા પપ્પાનું? રાહુલભાઈ, મારા ભાઈએ જોયું હશે દવાખાનું, મેં તો નથી જોયા. એને ખબર હોય, મારા ભાઈ ડૉક્ટર છે ને એટલે. પૂર્વીબેન, પ્રિય મારી બેન, અમે પણ મેર છે, અમારા માતાજી હિંગળાજમાં છે. તમે મેર કયા મેર છો આપણે પૂર્વીબેન? કેવા મેર છો તમે? ઇન્ડિયન સોલ્ડર, એકદમ મજામાં છીએ ભાઈ. હા રાહુલભાઈ, તમે હોસ્પિટલમાં જોબ કરો છો? કોક દીક આવશે પપ્પાને જોવા હોય ને તો ભાઈ દેખાડશે તમને હો. કરશનભાઈ, ભાઈ આરે વાત કરજો તમે, મારા આરે નહીં. ખૂબ આભાર નિલેશભાઈ તમારો. હા રાહુલભાઈ, હશે હોસ્પિટલ, ભાઈને બધી ખબર હોય, મને ન હોય. જામનગર રહે છે અમે. પૂર્વીબેન, તમે કેવા મેર છો? તમારી અટક કેવી છે પૂર્વીબેન? હા રાહુલભાઈ. હા ભાઈ, હા રાહુલભાઈ. શામજીભાઈ, જય માતાજી. મુંબઈથી જોવો છો અમારું લાઈવ, ખૂબ આભાર. અને નિલેશભાઈ આયુર્વેદિકના ડૉક્ટર છે મારો ભાઈ અને દવાખાનું છે અમારું.
વિક્રમભાઈ, વિક્રમભાઈ ઠાકર, તમને જય happy Janmashtami ભાઈ, તમને પણ ખૂબ ખૂબ. ઠાકરજી આગળ વધારે વિક્રમભાઈ. અંતિકભાઈ, જય માતાજી. અંતિકભાઈ, happy Janmashtami અંતિકભાઈ. હા હા રાહુલભાઈ, મારા ભાઈની જ ચેનલ છે ને એ જ રોજ લાઈવ આવે છે. હમણાં જ હતો મારો ભાઈ રાહુલભાઈ. અમે આખી ફેમિલી છે એ જ લાઈવ આવીએ છીએ. વિક્રમભાઈ ગાંધીનગરથી છો, ખૂબ આભાર ભાઈ. અને ગણપતભાઈ, હેપી જન્માષ્ટમી. ને ધરમસિંહભાઈ, ગુડ બાય. ધર્મેશભાઈ. હા અંતિકભાઈ, હેપી જન્માષ્ટમી મહોત્સવ તમને પણ અંતિકભાઈ અને તમારી બધી ફેમિલીને. મિત્રો, બીજા લાઈક સબસ્ક્રાઈબ કરજો ચેનલને, કમેન્ટ કરજો. શામજીભાઈ, અમે એકદમ બધા મજામાં છીએ, કેમ છો તમે? ખૂબ સરસ નિલેશભાઈ, લખો છો તમે ઠાકુરજી વિશે. ધર્મેશભાઈ, બાય. તો બીજા મિત્રો હોય કોમેન્ટ કરજો જરૂર ને સબસ્ક્રાઈબ કરજો નવા હોય ને લાઈક કરજો.